ગરમીની શરૂઆત થતાં જ રોગચાળો વકર્યો છે. માર્ચ મહિનામાં 25 દિવસમાં સ્વાઇન ફ્લૂના 380 કેસ નોંધાયા છે. સ્વાઇન ફ્લૂના કેસ મામલે ગુજરાત રાજ્ય દેશમાં ચોથા નંબરે છે. રાજ્યમાં સ્વાઇન ફ્લૂએ હાલ કાળો કેર વધતા આવ્યો છે. સ્વાઇન ફ્લૂના 3 જ મહિનામાં 360 કેસ નોંધાયા છે, જેમાંથી 15 લોકોના મોત નીપજ્યા છે. તો અમદાવાદ શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસ સૌથી વધારે નોંધાયા છે. અમદાવાદ શહેરના સોલા સિવિલમાં 2 સપ્તાહમાં viral ઇન્ફેક્શનના 3020 કેસ નોંધાયા છે. તો બાળકોમાં પણ શરદી તાવના કેસોમાં વધારો થયો છે. ખાંસી લાંબો સમય સુધી મટતી ન હોવાની ફરિયાદ વધુ જોવા મળી રહી છે. તો ડેન્ગ્યુ, સ્વાઇન ફ્લૂ, ઝાડા, ઉલટી, તાવ, ઉધરસ સહિતના કેસમાં રાજ્યમાં નોંધપાત્ર વધારો થયો છે. આ રોગ પ્રથમ વર્ષ 1919માં જોવા મળ્યો હતો. ભારતમાં સ્વાઇન ફ્લૂનો પ્રથમ કેસ વર્ષ 2009માં નોંધાયો હતો. તો નિષ્ણાતોના મતે આ રોગ એડ્સ અને એચઆઈવીથી પીડિત દર્દીઓ માટે વધુ ખતરનાક બને છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.